નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ટ્રાન્સપોર્ટની અંદર પાર્સલ બોક્સની આડમાં મંગાવેલ વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી ગાંધીધામ “બી” ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબના તરફથી પ્રોહિબિશનની હેરાફેરી અટકાવવા અને પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી અંજાર વિભાગના તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે કચ્છ હાઈવે ટ્રાન્સપોર્ટની અંદર પાર્સલ બોક્સની આડસમાં મંગાવેલા વિદેશી દારૂ જે અલગ અલગ પ્લાસ્ટિકની બોટલોમાં પેકિંગ કરી વિદેશી દારૂ મોકલાવેલો હોય, જે પાર્સલ બોક્સ લેવા આવેલ ઇસમને પકડી પાડી આવેલ આરોપી વિરુદ્ધ પ્રોહિબિશનની કલમો તળે ગુનો દાખલ કરી આ પાર્સલ બોક્સ મોકલનાર આરોપી વિરુદ્ધ આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. આરોપીઓમાં મહેન્દ્રસિંહ ઉર્ફે મુઠ્ઠો અરવિંદસિંહ જાડેજા, ઉંમર વર્ષ 37, રહે અંતરજાળ, રવેચીનગર, તાલુકો ગાંધીધામ; મનોહરસિંહ પ્રેમસિંહ, રહે સિટી જોધપુર, રાજસ્થાન. કબજે કરેલ મુદ્દામાલ પારદર્શક પ્લાસ્ટિકની વોટર ડ્રિંક તથા સોફ્ટ ડ્રિંકની બોટલો નંગ 58, જેમાંનો વિદેશી દારૂ કુલ લીટર 65.25, જેની કુલ કિંમત રૂપિયા 1,11,152નો સમાવેશ થાય છે. ઉપરોક્ત કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.